લીંબડી ખાતે સ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતીય સ્ટેટ બેંક દ્વારા સુરેન્દ્રનગરમાં 50 સાયકલ આપવામાં આવી. તેમાંથી લીંબડી બી.કે. કન્યા વિદ્યાલયને 12, શિયાણી સ્કૂલ 12 તેમજ એન.એમ હાઈસ્કૂલને 3 સાયકલ ભેટ આપવામાં આવી છે. એસબીઆઈના અધિકારીઓ દ્વારા બેંકને લગતી કામગીરીની વિશેષ માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં લીંબડી એસબીઆઈ બેંક મેનેજર, આચાર્ય, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
સિયાણી એસ.એમ. દવે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હિતેશ પંડ્યા આરબીઓનો આભાર માને છે કે જ્યારે જરૂરિયાતમંદ દીકરીઓ માટે સાયકલનું વિતરણ થતું હોય અને ત્યારે સિયાણી જેવા નાના એવા ગામની અંદર જ્યારે બાળકોનો પસંદ થતા હોય ત્યારે આરબીઓના અધિકારી શ્રી ઝા સાહેબ, વાઘેલા સાહેબ અને અન્ય સ્ટાફ મિત્રો સિયાણીના બાળકોને આ દીકરીઓને જે ઉપયોગી જરૂરી વસ્તુ છે એ સાયકલ પ્રાપ્ત કરાવે છે. સાથે સાથે જે પણ જરૂરિયાત હોય છે એ જરૂરિયાત પણ કાયમ માટે પૂરી કરતા હોય છે. તો આવી રીતે ને આવી રીતે નાના એવા ગામની અંદર પણ બાળકોનું ધ્યાન રાખવું, દીકરીઓનું ધ્યાન રાખવું એ બેંકનો એક ફરજનો ભાગ છે એવું સમજીને ઝા સાહેબ અને એની ટીમ જ્યારે સિયાણી એસ.એમ. દવે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને આ લાભ આપે છે ત્યારે હૃદયથી હું પ્રિન્સિપાલ વતી એમનો આભાર માનું છું.
હું શ્રીમતી BA કન્યા વિદ્યાલયની દીકરી છું. હું ધોરણ 11 બમાં અભ્યાસ કરું છું અને આજનો મારો એટલો આમ ખુશીનો દિવસ છે કે મારે જે સાયકલનું સપનું હતું એ આજ જિલ્લા શિક્ષકના તરીકે મને જે ભેટ મળી એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને thank you તમે મારું સપનું પૂરું કરવા માટે.
એસબીઆઈ આરબીઓ સુરેન્દ્રનગર દ્વારા આજે આપણા લીંબડી તાલુકાની અંદર જે બેટી બચાવો બેટી પઢાઓ એ અંતર્ગત એમણે પોતાના ફંડમાંથી દીકરીઓ માટે કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, જેના ભાગરૂપે લીંબડી તાલુકાની અંદર એ 50 સાયકલ એમના તરફથી એ દીકરીઓને આપવામાં આવી છે, જેમાં 12 સાયકલ છે એ સિયાણી હાઈસ્કૂલમાં આપવામાં આવી છે, 12 સાયકલ છે એ બીએ કન્યા વિદ્યાલયમાં આપવામાં આવી છે અને 4 સાયકલ છે એ એનએમ હાઈસ્કૂલમાં આપવામાં આવી છે. આ ઉપરાંત એમના તરફથી એક સ્વચ્છતા જળવાય એવા એક હાઇજિનિક ધ્યેય સાથે એ એક ડિસ્પોઝેબલ મશીન એ દીકરીઓને ઉપયોગમાં આવે એવા એ પણ મૂકવામાં આવ્યા છે, જે અમારી બીએ કન્યા વિદ્યાલયની અંદર પણ એક મશીન મૂકવામાં આવ્યું છે, એનએમ હાઈસ્કૂલમાં મૂકવામાં આવ્યું છે, એક પ્રાથમિક શાળાની અંદર મૂકવામાં આવ્યું છે અને આમ અલગ અલગ જગ્યાએ એમણે આ મશીનો મૂક્યા છે અને દીકરીઓને ઉપયોગમાં આવે એવી સુંદર મજાનું કામ અને પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે.